તો hey guys, good morning, welcome back in my new vlog. Guys, ઘણા દાડા પછી આજે બ્લોગ ચાલુ કર્યો છે, તો હવે રેગ્યુલર બ્લોગ આવશે. અને ગાઈઝ, આપણા આવ્યા હતા હાટકેશ્વર મહાદેવ દર્શન કરવા માટે ફ્રેશ થઈને. અને ગાઈઝ, આજે જવું છે આપણા બેનના ઘેર, Dakshaben ના ઘરે. તો જઈએ અને મમ્મી બે જ જઈએ છીએ, બીજા બધા ઘરે છે. તો ચલો ગાઈઝ, આપણે દક્ષાબુના ઘરે જઈએ. તો ગાઈઝ, સવાર સવારમાં આપણે કીધું ચલો હાટકેશ્વર મહાદેવના દર્શન કરતા આવીએ. તો ફર્સ્ટ ક્લાસ અત્યારે તો મંદિરનો નજારો લાગે છે, વાતાવરણ જોરદાર છે. તો ચલો હવે ગાઈઝ ઘરે જઈએ. તો ગાઈઝ, સાતીભાઈ નિહાળ મેકવા જાઉં છું, જા દે. ચલો ગાઈઝ, સાતીભાઈ નિહાળ જતા હતી મેં કહીએ અને નિહાળ તો એની આવીએ જઈએ, વધારે આગી નહીં નિહાળ, એટલે શાંતિ છે નહીં થતું. બસ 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 બસ. ઓ ઓ ઓ ઓ ચલો. તો ગાઈઝ, ફાઇનલી નીકળ્યા છીએ ઘરેથી વિસનગર જવા માટે હવે દક્ષાબેનના ઘેર.
તો એવો જ બોલો.
દક્ષાને ટેવ પડી છે નહીં.
હા.
ચલો ગાઈઝ, આપણે આવીએ દક્ષાબેનના ઘેર.
મધે
માહી
ઓ માહી, મામા આયા ની?
લે બેટા, ભયા મમાલું
મામા લે લે બેટું.
લે ના જેવો જો જો ફરી વળી એના
હા,
હે લે કે લાતા છે તે લેતા આવ્યો.
ભાઈના ફરી વળી. જો આવું નોકરી છે તારા મારે.
મુજીલજી
એ પેલા મામા બોલાવ.
ઓય, આમ ફોનમાંથી કહેતી હતી મહેંદી બતાવજે. ચો મહેંદી?
ના, એ તે જતી.
હા, એ મહેંદી જતી રહી. આમ જજે, કને મેં કીધી?
મમા નો
કને મેં કીધી? ના, કને મેં કીધી મહેંદીને? આને મેં કીધી.
બોલ કેમ દોરી.
જો ભાઈ, કુકરમાં જમવાનું ચાલુ છે. કલ લાયા ફોન લાયા મારા માટે.
હા, બતાવ.
તો ગાઈસ, અમે આવીએ દક્ષાબુના ઘેર. જો માઈએ મારા ખોળામાં આવીએ તો નતો બોલતો. મહેંદી કને મેં કીધી? કને મેં કીધી? હા, જો હાથ બતાવે છે. મહેંદી બોલ પેનથી મેં કીધી હે ને? દક્ષિણ મેં કીધી કે પપ્પા મેં કીધી?
પપ્પા.
પપ્પા મેં કીધી તો કે દક્ષા મેં ક્યાં લીધી? અચ્છા, મોઢે હાથ કાઢો બાર, હાથ કાઢો બાર, હાથ કરી દે મોઢામાં બહાર કાઢો.
પાણી આવી નહીં બોલ કાલે.
ભાઈ ગાય છે ઉપર ઉપર પગા છે સવારે.
પાણી આવી.
મમ્મી દિવાળી.
તું મમ્મી પોણી નહીં ભરાવતી?
તારું આ
બોલો.
ભરાવજો ડોલા કે લોટા રે
મુનાઈ.
નહીં, જો હું નાઈ
નહીં
ગઈ. જો મમ્મી ના જાઓ હાથી બોલો માં લે રે
મમ્મી
તને લાગી.
મેં ચોપડી પંખાની. ચલો ગાઈસ, બેહીએ થોડી વાર. મારી માટે મોમો લાય ખબર હે? હું લાય? પાપડી.
ભાઈ આવી હતી આજે.
આજે બિસ્કીટ હાલ ભાઈ, બિસ્કીટ હાલો. આ જો હાલ એનું હાર્યું આખું છે વિલન છે.
એનું શું હજી જાય એનું? બોલ, બે જુદું જુદું લાવવું પડે તો જબ્બર લડું.
નહીં ખાધી હું ખાઈ જઈએ.
ના, હમણાં માગશે ચોય લાયેલે હોય એવું નહીં માનતું.
હાલ હાલજે ને ભાઈ, રોહા ખોટી હાલ દે.
હું લેતા ગઈ એ નીકાળી.
હવે બેટા અંદર માં બાર જાઓ.
બે બાના પામ બે બેટા, બાના પામ બે જા. એ તાપા ના માર પણ બે છે શાંતિથી
નહીં,
બે જા. એક જ ના બે જા.
લઈ ગયો.
ભાઈને પ્રેમ કરને કા મસ્તી કર ભાઈ અંગાથી.
બધો લા પ્રસાદ લે, આ પ્રસાદ લે મહારાજની.
આ ભાઈ બુનનો પ્રેમ જો ખાલી. આઠ મામ ખાવું તારે? પેડો ખાવો છે? નહીં ભાવતો, નહીં નહીં ભાવતો. આનું ખોય તું જગાઈ મોમો પાપડી લાવે ને પાપડી ખોય છે. આઠ આખો દાડો બે આવું નવું કરે છે.
આ તો હાલ પ્રેમ છે, યુદ્ધ થાય એટલે જોઈ નહીં હોય.
નહીં મસ્ત શીરો પેલા
ઓહો,
આવો શેકો પડે નહીં.
હા, એના ફેરખું શેકવું પડે, પછી પાણી લેવાનું.
છેલ્લી વાર થાય શેકતા, છેલ્લી વાર શેકવું પડે આમ પાંચ મિનિટ.
હા, મેં ખાવા તારું
એ મેક તો આવા જ છે.
આઈ મેં
હવે દેખે કેટલા દાદા ઘેરાય ખબર? હું
કે જાય કિંજલે ભણ્યા બાપુ
ખાસો ટાઈમ થયો. એ પૂજા, હા એ તો ઉતાળમાં આવ્યો તો કે
મન મેલવાના હતા એટલા
પણ મેકો આવ્યો તો. ઓહો લે, રાઈટ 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 રાઈટ.
હા,
હવે ગાઈઝ આમાં પાણી વેચી દક્ષા ના ના બસ માપમાં
થેલો સીધા ભરી આલજે થેલો
આખા ભાઈ ભરી આલું હો. પેલા પપ્પા કે ભરી આલું, પપ્પા ભરી આલું જા. હે અંકલ બીજા હજી છે લાગે બસ આટલું વેડી દેવું પાણી. પાણી ગરમ હતું, ઠંડુ હતું.
ગરમ.
ચલો ગાઈઝ મસ્ત મજાનો શીરો ખાઈએ બસ.
ચો હાલ જતા, હાલ નહીં જતા ઓફિસ.
એમ નહીં કહેતો. તો ગાઈઝ જો દક્ષાબુને બનાવે છે મગ શીરો અને આવું છે ઢોકળો છે ને, પાતળો છે પણ ઢોકળો છે ને, બધું ભેગું છે. એટલે ગાઈઝ મમ્મીજી જો ના પણ ફૂલે ના પડે તે કાથો ના લગાય થોડો
એ પલ્લે હું થયું છે એ બાપરે.
થોડો કાથો નાખવાનો.
હા,
કલ્પની ગંગા થોડો કાથો મંગાવી દેવાનો બસ. એ વધારે ના પીયા ખાઈ લે શીરો ખા. હા જો ગાઈઝ અથાણું.
એ બળો.
ચલો ગાઈઝ જમી લઈએ. હા જમી લે તું એ બી જાય પછી ખાઈએ આપણે ગાય.
હા,
ચલો ગાઈઝ હંગા હંગા જમી લઈએ શાંતિથી.
લે તું આય ખાય આય મામા મામા ટાટા કે
લે માઈ બેટા ટાટા. આબુ તારા આબુ જાય બા પૈસા લે.
બાય બાય કે બાય બાય
હેડો.
ઇંકે ઇંકે ટાટા ઇંકે
ચલો ગાઈઝ હવે નીકળીએ.
ટાટા કે બોલ તો ખરી મોઢાથી ટાટા.
ટાટા. જો ગાઈઝ મમ્મીજી આલુ પૈસા વાપરવામાં હીવન
માહી તારે લેવાના.
ચાની તોડો વેફર ચાની તોડો.
પૈસા લેવાના વાપરો, પૈસા લેવાના ને એની નોટ તો ગમતી નહીં માઈન. ચાલશે એટલા મને આપી દે, મને આપી દે લાય.
હજે મમા મમા બસ, બધા ના હોય.
લે.
અરે ના હોય હે નહીં આલ્યા છે.
લે લે કે માની લેવા. ટાટા.
અલી ના હોય બધાનું મમ્મી.
એ ગુડિયા, ટાટા. લે લે.
ખાલી બાર બાર ખાલી ના લેવા દે. ન બેટા, મમ લાવજો માં મમ લાવજો. તમારે બાપુ પર જરા હું. હા.
ટાટા.
ટાટા મમ્મા.
લ ચલો.
ચારની વેફર તોડો, ચારની વેફર તોડો.